નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, 12મી માર્ચ એટલે કે દાંડી કૂચ દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ અને આ શુભ અવસર પર વડાપ્રધાન Gujarat પ્રવાસે આવવાના છે અને એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કે જેનું ખાતમુહૂર્ત કરશે. એ પ્રોજેક્ટ એટલે કે સાબરમતી આશ્રમ મેમોરિયલ પ્રોજેક્ટ, કે જેને સાબરમતી આશ્રમ જે અમદાવાદ ખાતે આવેલું છે તેનું રીડેવલપમેન્ટ માટેનું એક ખૂબ જ ખાસ પ્રોજેક્ટ છે જેનું ખાતમુહૂર્ત વડાપ્રધાન કરવા જઈ રહ્યા છે. 1200 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ જે છે કરવામાં આવશે, જેમાં આટલા ખર્ચે આશ્રમનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આ આશ્રમમાં અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આશ્રમ બનાવવામાં આવશે, જેથી જે મહેમાનો આવશે તેમને ખાસ કરીને સરળતા રહે અને સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં વિદેશી મહેમાનો અને આ ઉપરાંત પણ મુલાકાતીઓ આવે અને ગાંધીજીની વિચારધારાનો વ્યાપ વધે તેવા ઉદ્દેશ્ય સાથે આ પ્રોજેક્ટની શરૂઆત થશે. અને તેને લઈને આજે આપણે ચર્ચા કરવી છે. આ પ્રોજેક્ટનું ભૂમિપૂજન બાદ જો આ પ્રોજેક્ટ બની જાય છે તો તે ખરેખર ખરા અર્થમાં શું પોતાના ઉદ્દેશ્યને ચરિતાર્થ કરશે અને સાથે સાથે હાલ કારણ કે ચૂંટણી પણ આવી રહી છે, એ પહેલાં જ્યારે વડાપ્રધાન આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે તો તે કેટલું મહત્વપૂર્ણ રહેશે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચુડગર અને સાથે એચકે આર્ટ્સ કોલેજના એચઓડી ફાલ્ગુનીબેન, ડોક્ટર ફાલ્ગુનીબેન પુરોહિત આપણી સાથે છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા શરૂઆત યોગેશભાઈ આપનાથી કરીશ. આમ તો સાબરમતી આશ્રમ એ ઘણા સમયથી ખાસ કરીને ગાંધીજીની વિચારધારાઓને વેગવંતુ બનાવતું રહ્યું છે. જે પણ મુલાકાતી આશ્રમની મુલાકાત લે એટલે ગાંધીજીની વિચારધારાથી પ્રેરિત થઈને જ જાય છે. અને હવે જ્યારે આ પ્રોજેક્ટ દ્વારા આ આશ્રમને હજુ પણ વધારે સુંદર અને ભવ્ય બનાવવાનું છે, કેટલું મહત્વપૂર્ણ રહેશે અને ખાસ કરીને જે ઉદ્દેશ્ય છે શું આ પ્રોજેક્ટના રીડેવલપમેન્ટ બાદ એ ચરિતાર્થ થશે?
ગાંધી આશ્રમ અથવા તો સાબરમતી આશ્રમનું રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ અમારા જેવા ગાંધી વિચારધારાને થોડી અનુસર્યા છે એમને બહુ આનંદ એટલા માટે થાય છે કે ઘણા બધા લોકો સાબરમતી આશ્રમ માટે એટલો બધો પ્રેમ ધરાવે છે. હું મારી અંગત વાત કરું તો મારી ગ્રાન્ડ ડોટર અત્યારે અમેરિકામાં છે, એ ત્યાંથી અહીંયા અમદાવાદ આવવાની હતી. સ્કૂલના જે ડાયરેક્ટર હતા એમણે ભાઈ તું India માં ક્યાં જવાની છું? તો કે હું અમદાવાદ જવાની છું. તો કે then please do visit Sabarmati Ashram where Gandhiji was living. આ અમેરિકાના સ્કૂલના ડાયરેક્ટર મારી ગ્રાન્ડ ડોટરને આવો આદેશ આપે છે. એટલે ગાંધી વિચારધારા ફક્ત ભારતમાં હોય એવું નથી, પણ ત્યાંના લોકો પણ આનંદ.
પરંતુ કમનસીબે જેમ જેમ સમય જાય છે એમ એમ આપણે ગાંધી વિચારધારાને થોડી બાજુમાં મૂકતા થયા છે, થોડી ભૂલતા થયા છે. ત્યારે ગાંધી આશ્રમનો અત્યારે રીડેવલપમેન્ટ જે રીતે કરવાનો પ્રોજેક્ટ માન્ય નરેન્દ્રભાઈએ હાથ ધર્યો છે, એના માટે નરેન્દ્રભાઈને સલામ કરવાનું મન થાય છે. ગાંધી પોતાની પ્રવૃત્તિઓ શરૂ કરતા પહેલા ભારતમાં, સાઉથ આફ્રિકાથી ભારતમાં આવ્યા ત્યારે તિલકજીએ કીધું કે તમે ભારત શું છે પહેલા સમજો. એટલે ગાંધીજી આખા ભારતમાં જુદી જગ્યાએ ફર્યા અને પછી અમદાવાદને એમનું કર્મભૂમિ તરીકે નક્કી કરીને સૌથી પહેલા કોચરબ આશ્રમ એમણે શરૂ કર્યો. પરંતુ ત્યાર પછી એમની પ્રવૃત્તિઓ વધતી ગઈ. ગાંધીજી આઝાદી માટેના એક મુખ્ય નેતા બની ગયા ત્યારે પૂરા દેશમાંથી વિદેશમાંથી લોકો એમને મળવા આવે ત્યારે જગ્યા મોટી જોઈએ, એટલે 5 એકરના ગાંધી આશ્રમમાં એમને પોતાનો વસવાટ શરૂ કર્યો. આ જમીન કોણે આપી, કેવી રીતે આપી એ પણ એક રહસ્યમય છે. પણ એમ કહેવાય છે કે અમદાવાદના એક મિલ માલિકે ગુપ્ત રીતે એમને આ જમીન આપી હતી અને ત્યાં આશ્રમની સ્થાપના થઈ હતી. હું તો આશ્રમમાં ઘણી બધી અને ઘણી બધી પ્રવૃત્તિઓમાં મેં ભાગ લીધો છે. એટલે મને એમ થાય છે કે આ આશ્રમ આટલા બધા લોકો જો વિઝિટ હોય તો નાનો પડે. એટલે માન્ય નરેન્દ્રભાઈએ જે આ વિચાર મૂક્યો ત્યારે મને બહુ આનંદ થયો હતો. અને એ વખતે યાદ આવ્યું કે સરદાર પટેલ માટે જે સ્મૃતિ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઊભું કર્યું અને આજે દેશ વિદેશમાં એક નામ થઈ ગયું. અમેરિકાથી આ તો બીજા દેશોથી અહીંયા આવતા ભારતીયો અથવા તો વિદેશીઓ એ પણ એવું વિચારે છે કે આપણે India જઈએ ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા તો ચોક્કસ જવું જ જોઈએ. અને ત્યાં જઈને સરદાર પટેલે ભારતની આઝાદીમાં અને ભારતને એક કરવામાં શું ભાગ ભજવ્યો હતો એનું ત્યાંથી પરિચય મળે. એવી જ રીતે જો આ સાબરમતી આશ્રમનું રીડેવલપમેન્ટ થશે અને 5 એકરમાં જે અત્યારે આશ્રમ છે એને બદલે 55 એકરમાં એની બધી પ્રવૃત્તિઓ વિકસાવાશે, ત્યારે લાગે છે કે દેશ વિદેશથી એટલા બધા લોકો સાબરમતી આશ્રમની વિઝિટ લેશે અને એમને ગાંધી વિચારધારા શું છે, ગાંધીજી કોણ હતા. ગાંધીજી આઇન્સ્ટીને કીધું હતું કે કદાચ ભવિષ્યમાં કોઈ માનવા તૈયાર કે આવો માનવી આ ધરતી ઉપર જન્મ લીધો હતો. એવા ગાંધીજીના વિચારો અને ગાંધીજીના જીવન વિશેનું માર્ગદર્શન અને એને જાણકારી આ નવા ડેવલપ થયેલા આશ્રમમાંથી મળી રહેશે એવી મને અપેક્ષા છે.
જ્યારે સાબરમતી આશ્રમની વાત થાય એટલે આ આશ્રમ ફક્ત એક સ્થળ નથી, સ્વતંત્ર સેનાનીઓની તપોભૂમિ છે, ગાંધીજીના વિચાર વિરાસત સાચવતું એક આશ્રમ છે. જો એનું રીડેવલપમેન્ટ થાય છે, એને એક નવો આકાર આપવામાં આવશે તો એ કેટલું મહત્વપૂર્ણ બની રહેશે. અને ખાસ કરીને આજના સમયમાં જે રીતે યોગેશભાઈએ વાત કરી કે Sardar Patel Statue of Unity બની તે બાદ સરદાર પટેલને જેટલા લોકો જાણતા થયા છે, તે બાદ ગાંધીજીને આમ પણ વિશ્વ જાણે છે, તેમનાથી પ્રેરણા લે છે, પરંતુ આશ્રમ બન્યા બાદ આને વધુ વેગ મળશે.
સહેજ હું અહીંયા જુદી થઉં છું ને મારી વાતને અને તમારા પ્રશ્નનો જવાબ આપું ને એ પહેલા આપણે કેટલાક શબ્દો વિશે વાત કરીએ. જેમ કે ગાંધી વિચાર, ગાંધી મૂલ્યો એવા શબ્દો બહુ જ વાપરીએ છીએ, પણ એ વખતે આપણા મનમાં શું છે એની સ્પષ્ટતાઓ ઘણી વખત નથી. એટલે હું તમને બે વાત કરું છું કે ગાંધીજીને બે જ શબ્દોમાં કે એક જ શબ્દોમાં કે એક જ વાક્યમાં કહેવાનું હોય કે એમનું શું પ્રદાન હતું અને એમણે શું, તો ગાંધીજીને માત્ર આપણે આઝાદીના આંદોલનના લડવૈયા તરીકે કે વિદેશી શાસનની ગુલામીમાંથી મુક્ત કરનાર એક રાષ્ટ્રીય નેતા તરીકે સીમિત કરી દેવાની બિલકુલ જરૂર નથી. ઇનફેક્ટ મને તો એવું લાગે છે કે સીમિત નહીં, તદ્દન વાત કરી રહ્યા છે, કારણ કે ગાંધીજી માટે આપણી રાજકીય આઝાદીનું આંદોલન, સ્વતંત્રતાનું આપણે આંદોલન કહીએ છીએ, જેને માટે એમણે અસહકાર, દાંડીકૂચ કરી, સવિનય કાનૂન ભંગની ચળવળ કરી, પાછળથી હિન્દ છોડો આવી, આજે આંદોલનો કર્યા, સત્યાગ્રહો કર્યા, એ આંદોલનો એ ગાંધીજીને માટે સાધન હતા, સાધ્ય નહોતા. રાજકીય આઝાદી એમને માટે મુખ્ય ગોલ હતો જ નહીં. એમનો મુખ્ય ગોલ તો તમારી સરકાર એવી હોય કે જે સ્વરાજ્યના ફળ છેવાડાના માણસને મળે. તમે જે દાંડીકૂચને સાથે જોડવાની વાત કરીએ, દાંડીકૂચમાં મુખ્ય મુદ્દો છે બહુ સરસ રીતે પ્રતિકાત્મક છે. એમાં મીઠા ઉપરના કરનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. તમે વિચાર કરો, મીઠા ઉપરના કરનો આ ગાંધીજીની જે સર્જનાત્મકતા છે અને ગાંધીજીના મનમાં જે એક દૂર દરાજ અંતરિયાળ ગામમાં રહેલા જે અસંખ્ય ગરીબ માણસો છે, જેને એક ટાઈમ ખાવાના પણ સાસા છે, એમના પ્રત્યેની નિસ્બત અને સંવેદના બતાડે છે. અને એટલે એમણે મીઠા પરના કરની વાત આના વિરોધ રૂપે લીધી કે ભાઈ એક વ્યક્તિ જે રોટલાની સાથે મીઠું પણ ખાઈ શકે એમ નથી, એના ઉપર તમે જયારે મીઠા ઉપર કરવેરો નાખો છો, એ સરકાર કરવેરાનો વિરોધ થવો જોઈએ. એટલે મારું કહેવાનું એમ છે કે જયારે સાબરમતી આશ્રમનું આટલું સરસ રીડેવલપમેન્ટ થાય, અસંખ્ય સહેલાણીઓ આવે, સાચી વાત છે, આપણા ભારત દેશ કરતા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ગાંધીજીની પ્રતિભાનું, ગાંધીજીના કાર્યોનું મૂલ્ય અને પ્રતિષ્ઠા વધારે દેખાઈ રહી છે. એવા સમય સંજોગોમાં એક પ્રવાસનનું સ્થળ ચોક્કસ બનશે સરસ રીતે, પણ જેને આપણે ગાંધી મૂલ્ય કહીએ છીએ એ મૂલ્ય કેટલું સરસ રીતે સચવાશે એની અંદર, આ સ્થળ હોય કે બીજું કોઈ સ્થળ હોય, એ ચોક્કસપણે આપણે કહી ના શકીએ.
આવરણ તો મળી જશે આશ્રમને, પરંતુ જે આશ્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે તે કદાચ આ રીડેવલપમેન્ટ બાદ ન પણ મળે એવું પણ કહી શકાય, કારણ કે સંદેશો લેવાની બાબત અને ત્યાં હરવા ફરવાની બાબત બે અલગ વસ્તુ છે. શું આને ભેગું કરી શકાશે આ પ્રોજેક્ટ બાદ?
આશ્રમનું રીડેવલપમેન્ટ થાય અને એક પ્રવાસન સ્થળ તરીકે એને મૂલવવામાં આવે, મારા હિસાબે એ યોગ્ય નથી. પ્રવાસન સ્થળ ચોક્કસ થશે, પણ ત્યાં જે કોઈ વ્યક્તિ એની મુલાકાત લેશે એ ત્યાંથી કંઈક ને કંઈક નવો વિચાર લઈને જશે. ગાંધીજીએ પોતાની જીવન યાત્રામાં, ફાલ્ગુનીબેન તો ઇતિહાસના ખૂબ ઊંડા અભ્યાસુ છે એટલે એમના જેટલી હું ડિટેલમાં વાત નહીં કરી શકું, પણ એટલી વાત સાચી છે કે ગાંધીજી માત્ર આઝાદી આંદોલનના લડવૈયા હતા અથવા આઝાદી માટેના નેતા હતા અથવા કોંગ્રેસના એક મોટા નેતા હતા એટલું જ નહીં, પણ એક સમાજ સુધારક. એનો મને અંગત રીતે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે દારૂ એમણે ખૂબ કામ કરેલું અને દારૂના અમદાવાદમાં એ વખતે મને ખબર નથી અત્યારે અંગ્રેજી શબ્દ બહાર આવ્યો છે, પણ એ વખતે પીઠા શબ્દ હતો, દારૂના પીઠા. મારા દાદી એમાં એ વખતે ગાંધીજીના કહેવાથી દેખાવો કરવા જતા હતા અને આ દારૂના પીઠાઓ બંધ કરો. એટલે આ જે એક આપણા સમાજમાં ઘૂસી ગયેલું અંગ હતું દારૂનું, એને દૂર કરવા માટે ગાંધીજીએ પ્રયત્ન કર્યા. અસ્પૃશ્યતા માટેના, ખાદી માટેના, સ્વદેશી આંદોલનમાં જે પ્રયોગો કર્યા એ પ્રયોગોને જો યાદ રાખો તો તમે ગાંધીજીના જીવનનું સાચું મૂલ્યાંકન કરી શકો. માત્ર આઝાદી માટેના લડવૈયા હતા, આખા સમગ્ર દેશની એમને આઝાદી દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, એ જે કહેતા હતા એ વાત સાચી, પણ એ સિવાય એમણે જે કામો કર્યા છે, હું તો આજે પણ ખાદી માટે મને એટલો જ પ્રેમ છે અને વખતે સ્વદેશમાં એટલું કાપડ બનતું અને ખાદીને પ્રોત્સાહન આપો એવી વાત હતી, પણ અત્યારે જે આંકડાઓ કહે છે એ પ્રમાણે ખાદીનો વપરાશ ધીમે ધીમે વધતો જાય છે. એટલે કે ખાદી ઉત્પાદન કરતા કર્મચારીઓ જે છે લોકોને અત્યારે ઘણું બધું ઉત્તેજન મળી રહે છે, એમને એક રોજગારી મળી રહે છે. એટલે આવા બધા કામો એમણે જે તો 47માં આપણે કામ પૂરું થઈ ગયું, પણ તે પછી સામાજિક સુધારા અને આપણે સારા સંસ્કારો લોકોમાં આવે. ક્યાંક અત્યારે થોડું દુઃખ સાથે કહેવું પડે છે કે ગાંધીજીએ એક પુસ્તક લખેલું, મારા સ્વપ્નનું ભારત, મેં આખું વાંચેલું, અત્યારે મારી પાસે પણ છે પુસ્તક. પણ એમાં એમણે જે સ્વપ્ન સેવ્યું હતું એ પ્રમાણેનું ભારત અત્યારે નથી. એમાંની કેટલી બધી બાબતો બાજુમાં મુકાઈ ગઈ છે અને અત્યારે આપણું સામાજિક સ્તર અથવા તો પ્રજાજીવનની વાત કરો તો એ સ્તરે નથી આવી જે ગાંધીજીએ વિચાર કર્યો હતો. એટલે એ બાબતનું પણ જો આ નવા આશ્રમમાં લોકોને પ્રેરણા મળી રહે અને ખાસ કરીને જે અત્યારે નેતાઓ બની બેઠા છે એ લોકો ગાંધીજીને ભૂલી ગયા છે. પહેલા તો એવું કહેવાતું હતું કે નેતા હોય એ ખાદી પહેરેલો જ હોય. હવે એ વાત તો ખાદી પહેરેલા નેતા જોવા તો મને લાગે છે દીવો લઈને ફરવું પડે. આ રીતે સ્વદેશી ભાવના જે જાગવા જોઈએ અથવા તો આ મારો દેશ છે અને મારા દેશ માટે મારે કંઈક કરી છૂટવું જોઈએ, એ ભાવના ગાંધીજીએ એ વખતે પ્રસારિત કરી હતી. એ આશ્રમની મુલાકાતમાં લોકોને પ્રેરણા આપે એવી મારી અપેક્ષા છે.
ફાલ્ગુનીબેન, આ આશ્રમે દરેક પેઢીને પ્રેરણા આપી છે. કદાચ હવે આ રીડેવલપમેન્ટ થાય, એક નવું લુક જ્યારે મળશે, એક નવું આવરણ જ્યારે આશ્રમને મળશે, ભાવિ પેઢીને પણ પ્રેરણા આપશે કદાચ. મારો અવાજ આવે છે?
ના, હા, વચ્ચે વચ્ચે કપાયો. હા,
મારો સવાલ એ હતો કે દરેક પેઢીએ આ આશ્રમમાંથી પ્રેરણા મેળવી છે. હવે આ જો રીડેવલપમેન્ટ થાય છે, એક નવું આવરણ બને છે, તો આવનારી પેઢી, ભાવિ પેઢીને પણ આ આશ્રમ પ્રેરણા આપતું રહેશે.
બિલકુલ. ના, એ બિલકુલ સાચી કે સમયની સાથે તાલ મેળવવો પડે અને આપણે પરિવર્તન પણ કરવું પડે. એટલે આશ્રમની જે જગ્યા છે, ગાંધીજીના જે વિચારો, મૂલ્યો અને કાર્યો છે, એ વાતને એ જગ્યાએ તમારે નવી પેઢીને આકર્ષવી હોય ત્યાં લઈ જવા માટે તો કેટલીક પ્રવાસનની બાબતો એની અંદર સામેલ કરવી જ પડે. સ્ટેચ્યુ ઓફ લિબર્ટીમાં અત્યાર સુધી કોઈ નતું ગયું, પણ જયારે એને પ્રવાસનના સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું ત્યારે જ લોકો ગયા છે. પણ મને એ કહેવું જોઈએ, હું હમણાં જ સ્ટેચ્યુ ઓફ ના પ્રવાસે ગઈ હતી, થોડાક વખત પહેલા દિલ્હીના કેટલાક ઐતિહાસિક સ્થળોની મુલાકાતે ગઈ, ત્યારે મેં એક વસ્તુ જે ઓબ્ઝર્વ કરી એ હતી કે લોકોને એના ઇતિહાસની એની સાથે જેટલી લેવા દેવા છે એના અભ્યાસ સાથે કે એમાંથી કશું શીખવા મળે, એના કરતા વધારે એ હરવા ફરવાના પ્રવાસનના સ્થળ સાથે એને વધારે જોડે છે ને એ રીતે જ એ સ્થળને એન્જોય કરવા માટે આવે છે. એટલે સાબરમતી આશ્રમમાં પણ આપણે એવું માની લઈએ કે એક પ્રવાસનના સ્થળ તરીકે સુંદર રીતે આયોજનમાં તો નરેન્દ્રભાઈની સૂઝ અને બહુ જ સરસ છે. એક પ્રવાસનના સ્થળ તરીકે જશે તો આપણે નવી પેઢીને ચોક્કસ ત્યાં જવા માટે આકર્ષી શકીશું, અને એકવાર જશે તો પછી એનો ગાંધીજી વિચારનો, ગાંધીજીના કાર્યોનો એ કદાચ અભ્યાસ પણ કરે અને એના સંપર્કમાં પણ આવે એવી બની શકે.
ભાઈ, આ પ્રોજેક્ટનો હેતુ પૂરો થાય કે ન થાય, પરંતુ આ પ્રોજેક્ટના કારણે ખાસ કરીને વડાપ્રધાન, કારણ કે ચૂંટણી પહેલા આનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે, એટલે ચર્ચા એ પણ છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીની એક ઇમેજ બની ગઈ છે કે ગાંધી વિરોધી પાર્ટી તરીકે ક્યાં ઘણા બધા લોકો જોતા હોય છે, આ ઇમેજ બદલવામાં થોડો ઘણો ફાળો શું આશ્રમનો આ રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ કરી શકે?
પ્રીતિ, તમારા એક વાક્ય સાથે હું સમજુ. લોકસભાની ચૂંટણી આવે એ પહેલા આ કાર્યક્રમ હાથમાં ધરાયો છે એવું નથી. 12મી માર્ચે ગાંધીજીએ સાબરમતી આશ્રમથી દાંડી કૂચ શરૂ કરી હતી. એ 12મી માર્ચને પસંદ કરવામાં આવી છે આનું ખાતમુહૂર્ત કરવા માટે. પછી એને ચૂંટણીલક્ષી જેને જે જોવું હોય તે જુએ, પણ ભારતીય જનતા પાર્ટીને આનાથી ફાયદો થશે એના કરતા ગાંધી વિચારને ફાયદો થશે એ એમ માનીને હું ચાલુ છું. એટલે 12મી માર્ચને પસંદ કરવાનું કારણ દાંડી યાત્રાનો એ દિવસ હતો અને 1930 12મી માર્ચે દાંડી યાત્રા અમદાવાદથી 80 કાર્યકરો સાથે ગાંધીજીએ શરૂ કરી હતી. અને મારા સદનસીબે એ 80 માંના એક એવા મારી શાળાના અને એમના હાથ નીચે મેં પ્રાથમિક શિક્ષણ મેળવેલું, એટલે દાંડી યાત્રા શું હતી એનો બહુ નાનપણથી મને ખ્યાલ હતો. અને આજે પણ હું દાંડી યાત્રાને એક એવા ઉત્સવ તરીકે જોઉં છું કે ભારતની આઝાદી માટે ખૂબ વેગ મળ્યો હતો અને પગપાળા અમદાવાદથી દાંડી સુધી જવું એ વખતની પદયાત્રા સૌથી પહેલી કહેવાય. આજે રાજકીય પદયાત્રાઓ બધી થતી હોય એને આપણે લક્ષ્યમાં લઈએ, પણ આ દિન એટલા માટે પસંદ કર્યો છે. અને હવે ત્યારે આ ફાલ્ગુનીબેને કીધું એ પ્રમાણે પ્રવાસન સ્થળ તરીકે જો આને તૈયાર કરવામાં આવે તો મને લાગે છે કે લોકો અહીંયા આવે તો માત્ર અડધો કલાક આશ્રમમાં ફરી અને પાછા આવે એને બદલે આખો દિવસ ત્યાં ગાળે. ત્યાં આગળ કાફેટેરિયા, ઓરિએન્ટેશન સ્થળ, ઉદ્યોગ મંદિર, કાગળ કેવી રીતે બનાવાય છે એનું પણ ત્યાં આગળ નિદર્શન થશે અને કાંતણથી અને ખાદી કેવી રીતે બને, કાપડ કેવી રીતે બને એનું નિદર્શન પણ થશે. એટલે આ બધી ઘણી વાતો બહારથી પ્રવાસી તરીકે આવતા અને વિદેશના લોકોને આ જાણવા મળશે એવું મારું માનવું છે. અને માન્ય નરેન્દ્રભાઈ તો હંમેશા એક લાંબી દ્રષ્ટિ ધરાવનાર માણસ છે. એમને આ આશ્રમ એક પ્રવાસન સ્થળ તરીકે થાય એટલામાં જ રસ નથી. ગાંધીજીએ જે જે પ્રવૃત્તિઓ કરી એને માટેનું ત્યાં એક્ઝિબિશન થાય, ત્યાં લાઇટ એન્ડ સાઉન્ડ શો થશે. લાઇટ એન્ડ સાઉન્ડ શો પહેલા થતો હતો, અત્યારે મને લાગે છે કે બંધ થઈ ગયો છે, પણ એવી જાતનું થશે કે જેથી કરીને જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદારના જીવન માટેનો લાઇટ એન્ડ શો પ્રોગ્રામ થાય છે, એક કાર્યક્રમ ત્યાં થાય અને લોકો ગાંધીજીના જીવન વિશે, ગાંધીજીના કાર્યો વિશે અને ભારતના છેવાડાના માનવી, નીચલી કક્ષાના માણસો, એમને ગાંધીજીએ ઉપર લાવવા માટે કેવા પ્રયત્નો કર્યા હતા એ પણ જાણવા મળશે. એટલે 12મી માર્ચ જે પસંદ કરી છે એ આ કારણથી કરી છે એવું મારું માનવું છે.
ફાલ્ગુનીબેન, આપને પણ આ સવાલ પૂછું છું, આપનું મંતવ્ય પણ જણાવશો, ખાસ કરીને જે રીતે હાલ ચૂંટણી પહેલા, કારણ કે આ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે એટલે ઘણા લોકો સવાલ કરી રહ્યા છે કે કદાચ ભારતીય જનતા પાર્ટીની જે ઇમેજ બની ગઈ છે તેને બદલવા માટે પણ કદાચ અત્યારે ખાતમુહૂર્ત કરવાનું પસંદ કરવામાં આવ્યું હોય.
મને એ તો નથી ખબર, કારણ રાજકીય પ્રવાહોની એટલી અભ્યાસો નથી. હું તરીકે એટલું ચોક્કસ કહું અને એક નાગરિક તરીકે મેં જે રીતે આપણા વડાપ્રધાનશ્રીને જોયા છે અને હું સમજી છું એમના વ્યક્તિત્વને, એ રીતે એ ચોક્કસ કહી શકું કે ઇતિહાસના ઊંડા અભ્યાસુ છે. એમને લોક જનમાનસની નાડ પારખતા આવડે છે અને એટલે એ જે કંઈ મુદ્દા ઉઠાવે છે એ પછી ચૂંટણી સાથે સંબંધિત હોય કે ન હોય, પણ જનમાનસમાં પ્રચાર કરવા માટેના એમના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓના મૂળ આપણા ઇતિહાસમાં રહેલા છે. અને હું તમને એક બીજી વાત પણ કહું કે 19મી સદીમાં તમે જો યુરોપનો ઇતિહાસ જોયો હોય તો યુરોપમાં આજે જે નાના નાના દેશો છે કે ઇટાલી છે કે બીજા નાના નાના દેશો ખરા, એ બધા દેશો ત્યારે એ વખતે સ્વતંત્ર નહોતા, ત્યારે એમના એ દેશોમાં પણ રાષ્ટ્રવાદ પેદા કરવા માટે, રાષ્ટ્ર પ્રત્યેનો એક જુસ્સો, એક સન્માનની ભાવના, આત્મગૌરવનો ભાવ પેદા કરવા માટે ઇતિહાસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને એ દેશના નેતાઓએ ઇતિહાસની ઘટનાઓમાં વારસામાંથી ગૌરવ પ્રાપ્ત કરી અને રાષ્ટ્રને ઊભો કરવાનું, રાષ્ટ્રને એક કરવા માટેના પ્રયત્નો કરેલા. મને લાગે છે કે આપણે ત્યાં પણ અત્યારે આ જ દોર ચાલી રહ્યો છે અને આપણે ત્યાં પણ આપણા વારસામાંથી, આપણા ભૂતકાળમાંથી એના ગૌરવ પેદા કરીને એમાંથી લોકોને એક રાષ્ટ્ર પ્રત્યે ગૌરવનો ભાવ જન્મે એવી વાતો કરી રહ્યા છે. ને કદાચ એટલે આ સ્થળને પણ પસંદ કરવામાં આવી રહ્યું છે, કારણ કે ગાંધી છે એ હમણાં જ આઇન્સ્ટાઈનને પણ કોટ કરવામાં તે આપણો એક બહુ જ મોટો વારસો છે, વિચાર વારસો છે. અને એ વિચાર વારસાને કદાચ નરેન્દ્રભાઈ મોદી એ આ પ્રકલ્પ દ્વારા લોક જનમાનસમાં અને આંતરરાષ્ટ્રીય પણ મૂકવા માંગે છે.
એક આખું વૈશ્વિક સ્તરે નામના મેળવે તેવા પ્રકારનું પ્રોજેક્ટ બનાવવામાં આવ્યું છે, કારણ કે 1200 કરોડ ખર્ચ થાય એટલે ઘણા બધા અલગ અલગ પ્રોજેક્ટ હશે, કારણ કે 5 એકરનું સ્થળ જેને હવે 55 એકરમાં વિસ્તારિત કરવામાં આવશે, એટલે ખૂબ બધા જે આકર્ષિત, ખાસ કરીને યુથને આકર્ષિત કરી શકે તેવા અલગ અલગ પ્રકલ્પો પણ હશે આમાં. અને કારણ કે યોગેશભાઈ, કોઈ પણ સ્થળ, ખાસ કરીને આવા સ્થળો ઐતિહાસિક સ્થળો હોય છે, તે જ આગળ જઈને સદીઓ સુધી લોકોને એ વ્યક્તિ કે જેના માટે આ સ્થળ બનાવવામાં આવ્યું હતું અથવા તો જે વ્યક્તિએ સ્થળ બનાવ્યું હોય તેની યાદ આપે છે, તેની વિચારધારા જાળવીને રાખે છે, એ જ વિરાસત છે અને તેને જ જો જાળવી રાખવાનો પ્રયાસ કદાચ કોઈ પણ હેતુથી કરવામાં આવ્યો હોય તો એ સારો જ પ્રયાસ કહી શકાય.
માન્ય નરેન્દ્રભાઈ, ફાલ્ગુનીબેને કીધું એમ બહુ જ ઊંડા અભ્યાસી છે અને બહુ જ લાંબી વિચારધારા સાથે સંકળાયેલા છે. આનું ભવિષ્ય શું હશે? જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું ત્યારે લોકો આટલા કરોડ રૂપિયામાં ખર્ચ્યા, આ લોખંડનું એ કામ કર્યું, તેમ કર્યું, એમને લોખંડ લોકો પાસેથી મંગાવીને આખું સ્ટેચ્યુ ઊભું કર્યું અને અત્યારે એ વિશ્વનું એક મહત્વનું સ્થળ બની ગયું છે. એવી જ રીતે એમણે આ આશ્રમના રીડેવલપમેન્ટનો જે પ્લાન મગજમાં વિચાર્યો ત્યારે જે 5 એકરમાં ગાંધી આશ્રમ હતું એ એટલું રવા દઈ અને લોકો ત્યાં આવે એટલું કરી શક્યા હોત, પણ લોકો આવે અને આ ગાંધીજીની વિચારસરણી અને આજનો યુથ અને આજની જીવનશૈલી એને અનુકૂળતા રહે એવી રીતે કાફેટેરિયાથી માંડીને મ્યુઝિયમ અને એવી બધી ઘણી વસ્તુઓ અને એવા પ્રકલ્પો ત્યાં થશે. પણ તમે મને અગાઉ એક પ્રશ્ન પૂછ્યો હતો ને એને મારે વાત કરવી છે. ફાલ્ગુની બેને ના પાડી રાજકારણની, પણ હું તો રાજકીય વિશ્લેષક છું અને મને ખબર છે કે ગાંધીજીનું જ્યારે હત્યા થઈ ત્યારે RSS ને જવાબદાર ગણીને એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ત્યાર પછી આજ દિને પણ ગોડસે અને ભારતીય જનતા પાર્ટીને જોડવામાં આવે છે. અને આવા ભારતીય જનતા પાર્ટીના એક માનનીય નેતા ગાંધીજીના આ સ્મારકને આટલો વિકાસ કરી રહ્યા છે ત્યારે મને લાગે છે કે આપણે એ વાત ભૂલી જવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટી અથવા એના નેતાઓ ગાંધીજીની વિચારસરણીને વિરુદ્ધ હતા. પણ અત્યારે તો ગાંધીજીની વિચારસરણીને પ્રોત્સાહન મળે, એનો વધુ ને વધુ પ્રચાર થાય એનો પ્રયોગ છે. અને હું માનું છું કે આ જે ભરેલી માન્યતા, હું ભૂલ ભરેલી જાણી જોઈને શબ્દ વાપરું છું કે ભારતીય જનતા પાર્ટી ગાંધીજીની થિયરીની અથવા વિચારધારાની વિરુદ્ધ હતું એવું નથી. ગાંધીજીના કેટલા બધા વિચાર છે. એક સાદો દાખલો લઈએ તો લાલ કિલ્લા પરથી બનાવવાની જ્યારે જાહેરાત કરી ત્યારે નીચલા વર્ગની અથવા તો બહેનોને જે પરિસ્થિતિ હતી એમાંથી કંઈક ઊંચા લાવવાનો પ્રયત્ન કર્યો. આ મૂળ ગાંધીજીની એક પ્રભાવ હતો. અને એવી ઘણી બધી બાબતો છે કે જે નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ ભારતીય જનતા પાર્ટી અત્યારે કરવા જઈ રહી છે. એટલે ગાંધીજીની વિચારસરણી સાથે ભારતીય જનતા પાર્ટી એનાથી વિરુદ્ધ હતી એવી વાત હું માનવા તૈયાર નથી. પછી તો લોકોને જે કહેવું હોય એ કહી શકે છે, પણ આજે જ્યારે આ રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે ત્યારે આપણે જોઈએ કે એમાં 55 એકર જેટલી જમીન આમાં સંકળાયેલી હશે અને ઘણા બધા લોકોને વિસ્થાપિત કરવા પડ્યા છે. આવું તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આદિવાસીઓને વિસ્થાપિત કરવા પડ્યા હતા. જ્યારે કોઈ મોટો આવો કાર્યક્રમ થતો હોય, આવો મોટો પ્રોજેક્ટ થતો હોય, ત્યારે કેટલીક બાબતો થોડી લક્ષ્યમાં લેવા જેવી હોય છે કે કેટલા બધાને વિસ્થાપિત છે અને કેટલી બધી મુશ્કેલીઓ પડશે. પણ પરિણામ તો એ સારું આવવાનું કે સાબરમતી આશ્રમ વિશ્વભરમાં જાણીતો થઈ જશે અને લોકો India જાઓ ત્યારે સ્ટેચ્યુ ઓફ સાથે સાથે સાબરમતી આશ્રમની પણ મુલાકાત લેજો અને ત્યાંથી કોઈ નવી પ્રેરણા લઈને એ પ્રવાસી જશે, મારું માનવું છે.
બિલકુલ બિલકુલ. યોગેશભાઈ, ફાલ્ગુનીબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો સાબરમતી આશ્રમ કે જેને એક કદાચ નવું આવરણ આપવામાં આવશે, ખૂબ જ સારી રીતે રીડેવલપમેન્ટ કરવામાં આવશે, પરંતુ એ આશ્રમનો જે આત્મા છે તે તો એ જ રહેવાનો છે, તે પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. કદાચ કોઈ પણ હેતુથી આ આશ્રમનું નિર્માણ થતું હોય, પરંતુ જે મુખ્ય હેતુ છે એ છે ગાંધીજીના વિચારો, તેમની વિચારધારાને વધારે પ્રસારિત કરવામાં, આવનારી પેઢીઓ પણ તેમના વિચારોથી પ્રેરણા લેતી રહે તે મુખ્ય ઉદ્દેશ છે અને તે કદાચ આ પ્રોજેક્ટથી સાર્થક થશે. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.
ફાલ્ગુનીબેન, મળવાનો કાર્યક્રમ ગોઠવો. દિવંગત.